ગમે તેમ કરીને ઓફિસે પહોંચ્યો. આજે એનો interview હતો. મનોમન નક્કી કર્યું હતું કે જો નોકરી મળી જાય તો બીજે રહેવા જતું રહેવું છે. મમ્મી પપ્પાની રોજ બરોજની નાની નાની વાતો જેવી કે સૂઈને ઉઠે ત્યારે ચાદર સરખી કરી દે, નાહીને બહાર નીકળે ત્યારે નળ બરાબર બંધ કરવો, નાહીને શરીરનો રૂમાલ તાર પર સૂકવી દેવો, રૂમમાંથી બહાર નીકળવું તો પંખો કેમ બંધ નથી કરતો, વગેરે વગેરે ફરમાનોથી હું કંટાળી ગયો છું. પેસેજની લાઈટ સવારે 10 વાગે પણ ચાલુ હતી. કોઈ રિસેપ્શનિસ્ટ પણ ન હતી. એણે લાઈટ બંધ કરી કારણ કે મમ્મીની ટકોર યાદ આવી. ઓફિસના દરવાજા પર કોઈ હતું નહીં. બાજુમાં પાણી પાઇપમાંથી બહાર નીકળતું હતું. એને સરખું કર્યું કારણ કે પપ્પાની ટકોર યાદ આવી. બોર્ડ માર્યું હતું કે બીજા માળે interview છે. સીડીની લાઈટ પણ બંધ કરી. એક ખુરશી આડી પડી હતી તે સરખી કરી. પહેલા માળે બીજા કેન્ડિડેટ પણ હતા જે ફટાફટ અંદર જઈને તરત જ બહાર આવતા હતા. મેં પૂછતા તેઓએ કહ્યું કે કોઈ કંઈ પૂછતા જ નથી. મારો વારો આવ્યો એટલે અંદર જઈ મારી ફાઇલ બતાવી. ફાઇલ જોયા પછી તરત જ મેનેજરે પૂછ્યું, ક્યારથી જોઈન કરશો? મને નવાઈ લાગી કે કશું પૂછ્યા વગર એપ્રિલ ફૂલ તો નથી કરતા ને? બોસ સમજી ગયા અને કહ્યું કે હા ભાઈ, એપ્રિલ ફૂલ નથી, હકીકત છે. આજના interview માં કોઈને કંઈ પૂછ્યું નથી, બસ સીસીટીવીમાં તમારો એટીટ્યુડ જોયો છે. બધા કેન્ડિડેટ આવે છે પણ કોઈને નળ બંધ કરવાનું કે લાઇટ બંધ કરવાનું સૂઝતું નથી. એક તમે તેમાં પાસ થયા છો. ધન્ય છે તમારા મા બાપને કે જેને તમને આવા સંસ્કારો કે શિસ્તના પાઠ ભણાવ્યા. જે વ્યક્તિ પાસે સેલ્ફ ડિસિપ્લિન હોતી નથી તે ગમે તેટલો હોશિયાર હોય, મેનેજમેન્ટમાં અને જિંદગીની દોડમાં નિષ્ફળ જાય છે. મનોમન મેં નક્કી કર્યું કે ઘેર જઈને મમ્મી પપ્પાની માફી માંગી લઈશ અને કહીશ કે તમારી નાની નાની ટકોર આજે મને જિંદગીના પાઠ ભણાવી ગઈ, જેની આગળ મારી ડિગ્રીની પણ કોઈ કિંમત નથી. જીવનમાં શિસ્ત અને હકારાત્મક અભિગમ કેળવીએ. વાર્તા ગમી હોય શેર કરવાનું ભૂલશો નહીં, હને? અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.